ઘણા કસ્ટમરોની ડિમાન્ડ હતી કે ભાઈ, ઓર્ગેન્જા ફેબ્રિકમાં યુનિક વસ્તુ લાવો, તો તમારી માટે એકદમ લો બજેટમાં ઓર્ગેન્જા સાડી, એ પણ તમને આખું કટ આરી વર્ક સાથે મળી જવાનું છે. કલર ઓપ્શન તમને એક પહેલા ઓપન કરીને બતાવી દઉં. એકદમ યુનિક આર્ટિકલ રહેવાનો છે. જેમને વેડિંગમાં પહેરવું છે, લો બજેટમાં વ્યવસ્થિત વસ્તુ પહેરવી છે વિધાઉટ હેન્ડમાં, એમની માટેની બેસ્ટ કલેક્શન આજે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. આ તમે જોઈ શકો છો, એકદમ યુનિક એનો પલ્લુ રહેવાનો છે. અંદર તમને પિકોકની ડિઝાઇન મળી જવાની છે અને આખું આરીનું કરેલું વર્ક છે. આમ જો તમે, કોઈ પ્રિન્ટ નથી હો મિત્રો. તો તમારા મિત્રોને જેમને નજીકમાં વેડિંગ પ્રસંગ આવે છે, જેમની ફ્રેન્ડના મેરેજ છે, એમને આપણી રીલ્સને શેર કરી દેજો. આમ તમે જો, ફેબ્રિક એકદમ મુલાયમ અને માખણ જેવું રહેવાનું છે અને આખી પાર્ટી વેર પીસ લાગશે. આને તમે ગુજરાતી પણ પહેરી શકો છો અને આવડી પણ પહેરી શકો છો. બ્લાઉઝ પીસની વાત કરીએ તો આમ જો, તમને યુનિક બ્લાઉઝ પીસ મળી જવાનો છે. કલર ચાર્ટ એટલા જ યુનિક રહેવાના છે. કલર ચાર્ટ જોઈ લઈએ. કલર ઓપ્શનની વાત કરીએ ને, આમાંથી કોઈ કલર તમને ગમે છે તો એનો સ્ક્રીનશોટ અમારા વોટ્સએપ નંબર ઉપર સેન્ડ કરો. ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. ઘરે બેઠા ફ્રી ઓફ કુરિયર ચાર્જમાં તમે એક સાડી મેળવી શકો છો. આવું જ નવું કલેક્શન જોવું છે, તમારા આઈડીમાં બન્યા રહેજો. આવજો.